નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. સમગ્ર એપ્રિલ મહિના દરમિયાન કપાસ બજારની મંદી તરફી વેપાર થતો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે અઠ્યોતેર સેન્ટની સપાટી જોવા મળી છે. રૂ ગાંસડીનો ખાંડીએ ભાવ ઘટીને રૂપિયા સત્તાવન હજાર નવસોની સપાટીએ આવી ગયો છે. કપાસના ભાવ પણ એપ્રિલ મહિનામાં મણે રૂપિયા પચાસ જેટલા ઘટ્યો છે. હાલની સ્થિતિએ કપાસના ભાવમાં રૂપિયા ચૌદસો થી પંદરસો પચાસની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો દસ થી પંદરસો ને ઓગણીસ, અમરેલીમાં નવસો છ્યાસી થી ચૌદસો ને ત્યાસી, સાવરકુંડલામાં બારસો થી ચૌદસો ને એકતાલીસ, જસદણમાં બારસો પચાસ થી પંદરસો, બોટાદમાં તેરસો પંદર થી પંદરસો ને બત્રીસ, મહુવામાં આઠસો પચાસ થી તેરસો ને નેવ્યાસી, ગોંડલમાં એક હજાર એકસઠ થી ચૌદસો ને છ્યાસી, કાલાવડમાં અગિયારસો પંચાવન થી ચૌદસો ને સિત્તેર, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને છ, ભાવનગરમાં બારસો એકાવન થી ચૌદસો ને પાસઠ, જામનગરમાં બારસો પચાસ થી ચૌદસો ને પંચોતેર, બાબરામાં બારસો સાહીઠ થી ચૌદસો ને એસી, જેતપુરમાં એક હજાર નવ થી ચૌદસો ને છેતાલીસ, વાંકાનેરમાં બારસો પચાસ થી ચૌદસો ને સાહીઠ, મોરબીમાં બારસો થી ચૌદસો ને ચોર્યાસી, રાજુલામાં એક હજાર થી ચૌદસો ને ચોસઠ, હળવદમાં બારસો થી ચૌદસો ને બોતેર, તળાંજામાં એક હજાર ત્રાણું થી તેરસો ને છન્નું, બગસરામાં બારસો પચાસ થી ચૌદસો ને એકાવન, ઉપલેટામાં અગિયારસો થી ચૌદસો ને પચીસ, માણાવદરમાં તેરસો એસી થી ચૌદસો ને સાઠ, વિછિયામાં તેરસો થી ચૌદસો ને પંચાણું, ભેસાણમાં બારસો થી ચૌદસો ને એકાણું, ધારીમાં અગિયારસો પિસ્તાલીસ થી તેરસો ને પાંચ, લાલપુરમાં બારસો પંચોતેર થી ચૌદસો ને પચાસ, ધ્રોલમાં અગિયારસો પંચાવન થી ચૌદસો ને ચુમ્માલીસ, પાલીતાણામાં અગિયારસો એકાવન થી ચૌદસો ને એસી, હારીજમાં તેરસો સિત્તેર થી પંદરસો ને પચાસ, વિસનગરમાં બારસો પચાસ થી પંદરસો ને એકવીસ, વિજાપુરમાં તેરસો અગિયાર થી પંદરસો ને એકત્રીસ, કુકરવાડામાં ચૌદસો થી ચૌદસો ને એક, માણસામાં અગિયારસો એક થી પંદરસો ને બાર, પાટણમાં બારસો થી ચૌદસો ને પંચાણું, સિદ્ધપુરમાં બારસો પચાસ થી પંદરસો, વડાલીમાં તેરસો એંસી થી પંદરસો ને પિસ્તાલીસ, ગઢડામાં તેરસો પાંચ થી ચૌદસો ને તોતેર, અંજારમાં તેરસો પંચ્યાસી થી ચૌદસો ને અઠ્ઠાણું, ધંધુકામાં બારસો દસ થી ચૌદસો ને એકસઠ, વિરમગામમાં અગિયારસો થી ચૌદસો ને બ્યાસી, ઉનાવામાં તેરસો થી પંદરસો ને છવ્વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.